टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
India tech partner Phonewale presents tech કેપિટલમાં તમારું સ્વાગત છે. મેં 2 અઠવાડિયા પહેલાના એપિસોડમાં તમને કહ્યું હતું કે આખા ગુજરાતમાં જો Samsung S25 series સૌથી પહેલાં ક્યાંય આવવાની છે તો એ આવશે ફોનવાલેમાં. અમારા સ્પોન્સર છે એટલા માટે નથી કહી રહ્યો, ખરેખર S25 series સૌથી પહેલાં ક્યાંય આવી છે તો એ ફોનવાલેમાં આવી છે અને એટલે જ આપણે એનો રિવ્યૂ કરવા માટે ફોનવાલેના આઉટલેટ ઉપર આવી ગયા છે કે આ સિરીઝમાં નવું શું આપવામાં આવ્યું છે, એઆઈ જેને લઈને સૌથી વધારે હાઈપ હતો એ કેટલું એડવાન્સ છે, કેમેરા કેવો છે, આ બધી જ વસ્તુનું આપણે રિવ્યૂ કરીશું. એટલે આવો Samsung S25 સિરીઝનો સુપર રિવ્યૂ કરીએ. મારા એક હાથમાં છે Samsung S25 Ultra અને બીજા હાથમાં છે Samsung S25. હવે પહેલો જે બેઝિક ચેન્જ મને આમાં દેખાયો છે, જે આની પહેલાંની સેમસંગની ફ્લેગશિપ સિરીઝ હતી 23, 24, એના કરતાં જે પહેલો બેઝિક ચેન્જ એ છે કે એમાં, એટલે કે આની પહેલાંની સિરીઝમાં અહીંયા સ્ક્વેર રાઉન્ડ આપવામાં આવતું હતું, સ્ક્વેર કોર્નર આપવામાં આવતા હતા. આ સિરીઝમાં, એટલે કે S25 સિરીઝમાં ચેન્જ કરીને રાઉન્ડ કોર્નર કરી દેવામાં આવ્યા છે. બેઝિકલી આનાથી જે કસ્ટમર છે એનો કમ્ફર્ટ વધી જશે. જે સ્ક્વેર કોર્નર હતા એનાથી કમ્ફર્ટ ઓછો મળતો હતો, એટલે કંપનીએ ડિઝાઇન ચેન્જ કરી નાખી અને રાઉન્ડ કોર્નર કરી નાખ્યા. એટલે તમે ખીચ્ચામાં મૂકશો તો એનાથી તમારો કમ્ફર્ટ બનેલો રહેશે. બેઝિક ચેન્જ આ છે એક્સટર્નલ. ઇન્ટરનલ કયા કયા ચેન્જ છે એની માટે આપણી જોડે વાત કરવા માટે આપણી જોડે છે સેમસંગના સિનિયર એક્ઝિક્યુટિવ કન્સલ્ટન્ટ વિરેનભાઈ. વિરેનભાઈ, બેઝિકલી આનો જે હાઈપ હતો, આ સિરીઝનો હાઈપ એ એઆઈને લઈને હતો, તો એઆઈમાં કયા કયા ચેન્જીસ છે, કયા એડવાન્સ્ડ ફીચર છે, એ મને સૌથી પહેલા કહો તમે.
આની અંદર મેન ફીચર જે અત્યારે સૌથી હાઈપ કરે છે, જે એઆઈ જેમિનીનું છે, જે ગૂગલ જોડે ટાઈઅપ છે.
ઓકે
આની અંદર તમે લોક કીને હોલ્ડ કરી રાખશો તો જેમિની ચાલુ થઈ જશે, જેનાથી તમે છે ને તમારા ફ્રેન્ડ્સને કોઈ રેસ્ટોરન્ટના વિશે મોકલવું હોય કે કોઈ બી હોટલ્સના વિશે મોકલવું હોય, તમે એક ક્લિકથી મોકલી શકો છો.
ઓકે
જેમ કે તમે કોઈ રેસ્ટોરન્ટના વિશે પૂછ્યું કે સારા કયા રેસ્ટોરન્ટ છે, તો એ તમને આની અંદર રેસ્ટોરન્ટ બતાવશે.
ઓકે
તો પછી તમે આને શેર કરી શકો છો તમારા ફ્રેન્ડ્સને એક જ ક્લિકથી.
ઓકે ઓકે, એ કઈ રીતે જી, એ વોટ્સએપમાં કઈ રીતે શેર, વોટ્સએપમાં શેર કરવા?
હા, પછી હા, વોટ્સએપમાં તમે, હા, વોટ્સએપમાં શેર થઈ જશે. જેમ કે તમે આની અંદર રેસ્ટોરન્ટ સર્ચ કર્યું, પછી આની અંદર તમને પૂછશે કે આટલા સારા સારા રેસ્ટોરન્ટ છે, તમે એને કહેશો કે મારા ફ્રેન્ડ્સને અજયને સેન્ડ કરી દો, તો એ અજયને સેન્ડ કરી દેશે તમારી રીતે.
હા, ઓકે ઓકે, એટલે બેઝિકલી વોઇસ કમાન્ડથી જે આજુબાજુ ધારો કે કોઈ રેસ્ટોરન્ટ છે અથવા કોઈ પાર્ક છે, તો હું સર્ચ કરીને સીધું વોઇસ કમાન્ડથી જ વોટ્સએપ થ્રુ શેર કરી શકું છું. આ એક ફીચર છે.
હા, બીજું આની અંદર એઆઈ ઇરેઝર કરીને આવ્યું છે, જે S24 અલ્ટ્રામાં ઓનલી એઆઈ ઇરેઝર હતું.
બીજા કયા ફીચર છે?
આની અંદર એડવાન્સમાં એ આવ્યું છે કે ઓડિયો ઇરેઝર બી આવી ગયું છે.
ઓકે,
જેમ કે તમે કોઈ વીડિયો શૂટ કરો છો, રસ્તા ઉપર કે કોઈ બી જગ્યાએ, તો એમાં નોઇઝ બહુ આવી જાય છે, બાઇકનો સાઉન્ડ આવે છે, હોર્નનો અવાજ આવે છે, તો અત્યારે એ વિડીયોમાં તમારે નોઇઝ નીકળી જશે, ઇરેઝ કરી નાખશે આખો વિડીયોમાં તમે.
અચ્છા, ઓકે, એટલે જે S24 Ultraમાં આ ઓડિયો ઇરેઝર નહોતું.
હા, ના, આની અંદર એઆઈ ઇરેઝર હતું જે ફોટોને બેકગ્રાઉન્ડમાં કાઢી દેતું હતું.
ઓકે
આની અંદર ઓડિયો ઇરેઝર આપ્યું છે જે વિડીયોની અંદર તમારે ઓડિયોને કાઢી નાખે છે.
ઓકે, એટલે બેઝિકલી S25માં આ પણ એક અપડેટ આપવામાં આવી છે કે બહાર તમે કોઈ વીડિયો શૂટ કરી રહ્યા છો અને વિડીયોમાં જે એક્સટર્નલ નોઇઝ આવે છે, જે એમ્બિયન્સનું નોઇઝ આવે છે, એમાં કોઈ હોર્ન હોય, પાછળથી કોઈ કંઈ બોલતું હોય, તો તમે એને પણ એઆઈની મદદથી ઇરેઝ કરી શકશો. આની પહેલાં S24માં એઆઈ ઇમેજ ઇરેઝર હતું, એટલે ફોટો પાડો અને તમારે કોઈ ના જોઈતી વસ્તુ હોય તો એ તમે હટાવી શકો. એ તો આમાં છે જ, પણ ઓડિયો પણ હવે હટાવી શકશો.
હા, ઓડિયો પણ હટાવી શકે છે.
ઓકે
હા, બીજા ફીચર્સમાં વાત કરું, તમારે S24 અલ્ટ્રામાં કેલેન્ડરમાં તમે નોટ્સ કે સેવ કરો ને એ બધું નહોતું આની અંદર.
ઓકે
અત્યારે એઆઈ ટેકનોલોજીમાં આની અંદર એ આવ્યું છે કે તમે જેમ કે અત્યારે થોડા મહિના પછી આઈપીએલ આવવાનું છે, તો તમારે ફેવરેટ ક્રિકેટ ટીમનું તમે આની અંદર કેલેન્ડર બી સેટ કરી શકો છો જેમિનીને વોઇસ કમાન્ડ આપીને.
ઓકે
તો તમારે મેચ જે દિવસે હશે આની અંદર તમને અલાર્મ વગાડશે, તો તમને મેચ જોઈ શકો છો, તમે મિસ ના કરી શકો આની અંદર મેચ તમે.
ઓકે ઓકે, અચ્છા, એક એ ફીચર છે કે એ બેઝિક એ તો લગભગ બધા ફોનમાં કોઈને ટાઈપ કરીને કરવું પડે, આમાં તમે એઆઈ થ્રુ.
હા, એઆઈના ફીચર્સમાં તમારે આ મળી જશે તમને. વોઇસ કમાન્ડથી તમે કરી શકો અને કોઈ બી તમે મેચ મિસ ના કરી શકો, એના ડાયરેક્ટ સેટ કરી શકો તમે અલાર્મ.
ઓકે ઓકે, એક ઓડિયો કોલમાં વોઇસ ટ્રાન્સક્રિપ્ટનું કોઈ એક ફીચર છે, એના વિશે પણ મેં સાંભળ્યું હતું.
હા, એ બી સારો ફીચર્સ છે. એની અંદર તમે છે ને લાઈવ કોલ ટ્રાન્સક્રિપ્ટ, કોઈને તમે કોલ લગાવ્યો તમે, તો તમે લાઈવ કોલ ટ્રાન્સક્રિપ્ટ કરી શકો છો.
ઓકે
જેમ કે સામેવાળું કોઈ બી લેંગ્વેજમાં બોલતું હોય તો આપણે આપણી લેંગ્વેજમાં સાંભળી શકીએ છીએ. જેમ કે સામેવાળું ઇંગ્લિશમાં બોલે છે, આપણે હિન્દીમાં સાંભળવું છે તો હિન્દીમાં આપણે સાંભળી શકીએ છીએ, અને તમે જે બોલશો એ સામેવાળાને ઇંગ્લિશમાં સંભળાશે.
ઓકે ઓકે ઓકે, તો એના માટે મારે કંઈક આમાં અપડેટ કરવું પડશે અથવા ઓન?
હા, અપડેટ નહીં, ખાલી કોલ લગાવો ને ત્યારે તમે એની અંદર કોલ ટ્રાન્સલેટનું બટન ખાલી ક્લિક કરવાનું છે, વન ક્લિકથી થઈ જશે તમારે.
ઓકે, એટલે બેઝિકલી કોલ ટ્રાન્સલેટ જે લેંગ્વેજ આમાં સપોર્ટ કરતી હશે, ફ્રેન્ચ લેંગ્વેજ હોય કે અન્ય કોઈ લેંગ્વેજ હોય, સપોર્ટ કરતી હશે અને મારે એ લેંગ્વેજમાં સામેવાળો વ્યક્તિ બોલતો હોય અને મારે ગુજરાતીમાં અથવા હિન્દીમાં સાંભળવું હોય તો મારે ક્લિક કરવાની, તો મને હિન્દીમાં સંભળાવા લાગે. ગુજરાતી સપોર્ટ કરે છે?
ના, ગુજરાતી સપોર્ટ નથી કરતો.
અચ્છા, ગુજરાતી અત્યારે સપોર્ટ નથી કરતું. ઓકે, ચલો સ્પેસિફિકેશનની વાત કરી લઈએ કે કેમેરામાં કેટલા ચેન્જીસ છે, પ્રોસેસરમાં કેટલા ચેન્જીસ છે?
સ્પેશિયલ, હા, આની અંદર S24 અલ્ટ્રામાં તમારે અલ્ટ્રા વાઇડ 12 મેગાપિક્સલ હતો, આની અંદર તમને 50 મેગાપિક્સલ અલ્ટ્રા વાઇડ કરી દીધું છે.
ઓકે, રેયરમાં કે ફ્રન્ટમાં?
હા, રિયરમાં.
બેકમાં.
હા, રિયરની અંદર તમને 200 મેગાપિક્સલ કેમેરો મળે છે, એક 50 મેગાપિક્સલ, બીજો એક 50 મેગાપિક્સલ અને એક બીજો એક 12 મેગાપિક્સલનો કેમેરો મળે છે.
ઓકે ઓકે, અને ફ્રન્ટ કેમેરામાં?
ફ્રન્ટ 12 મેગાપિક્સલ મળશે તમને.
ઓકે, આટલા બેઝિક ચેન્જ છે. 200 મેગાપિક્સલ ચેન્જ કરવામાં.
હા, જેમાં તમને 100x zoom બી મળે છે. 200 મેગાપિક્સલની અંદર તમે 100x સુધી ઝૂમિંગ કરી શકો છો.
ઓકે ઓકે, 100x સુધી ઝૂમિંગ થશે. પ્રોસેસરમાં શું ચેન્જ છે?
પ્રોસેસરમાં આની અંદર સ્નેપડ્રેગન 8 ઇલાઇટ કરી દીધું છે, જે S24 અલ્ટ્રામાં 8 Gen 2 હતું.
ઓકે,
આની અંદર તમને સ્નેપડ્રેગન 8 ઇલાઇટ મળશે, જે ફોર ગેલેક્સી માટે સ્પેશિયલ બનાવવામાં આવે છે, જે પાવરફુલ ગેમિંગ અને અનલિમિટેડ તમે ગેમિંગ કરી શકો છો આની અંદર.
એટલે ગેમિંગના જેટલા પણ શોખીન છે એમના માટે આ એક બેસ્ટ ઓપ્શન છે.
સારો બેસ્ટ ઓપ્શન છે આની અંદર 8 Elite, Snapdragon 8 Elite આપેલું છે આની અંદર.
અચ્છા, અચ્છા,
પછી વાત કરું તો આની અંદર સારા સારા એવા ડિસ્પ્લે ક્વોલિટીમાં જે નિટ્સ છે એ વધારવામાં આવ્યા છે. જે રિઝોલ્યુશન, જે પહેલાં નિટ્સ ઓછા હતા એની અંદર નિટ્સ વધારવામાં આવે છે.
રેઝોલ્યુશન.
ડિસ્પ્લે બ્રાઇટ કરવામાં આવી છે આની અંદર.
ઓકે, અચ્છા, 12 જીબીથી બધા જે Samsung S25, S25 Ultra અને S25 Plus, એ ત્રણેયની 12 જીબીથી રેમ ચાલુ થાય છે.
હા, યસ, પ્રાઇસ રેન્જમાં તમારે S25 Ultra તમારે 256 GB અત્યારે ઓફરમાં છે, જે 1,29,999માં પડે.
સ્ટોરેજમાં ચેન્જીસ છે પ્રાઇસ રેન્જમાં.
512 GB તમને અત્યારે ઓફરમાં ચાલે છે, 1,41,999માં પડશે તમને. એમાં અત્યારે પ્રી બુકિંગ ઓફર છે, જે તમને 256 જીબીના પ્રાઇસમાં મળશે.
અચ્છા, એટલે ફોન વાલેમાં પ્રી બુકિંગ ઓફર છે.
હા. હા.
તો ભાઈ, ફોન વાલેમાં પ્રી બુકિંગ ઓફર છે. 256 જીબીની જે પ્રાઇસ છે એ પ્રાઇસમાં તમને 512 જીબી મળવાનું છે, હે ને?
હા, આ ચેન્જીસ છે.
આ ચેન્જીસ છે. બીજું કયા કયા, મતલબ 1 TB સુધીનું સ્ટોરેજ છે સેમસંગ અલ્ટ્રામાં?
હા, અલ્ટ્રામાં એ તમને 1,65,999 પડે છે 12 GB 1 TBમાં.
ઓકે, તો પ્રી બુકિંગ જો તમે કરાવો છો તો અત્યારે તમને ઓફર મળી રહી છે.
હા, 512 GB તમને 256 જીબીના પ્રાઇસમાં મળી છે.
અચ્છા, એ પ્રાઇસ એકવાર કહી દો ઓડિયન્સને કે 512 જીબીની શું પ્રાઇસ છે અને તમે કઈ પ્રાઇસમાં પ્રી બુકિંગમાં આપી રહ્યા છો?
હા, 1,41,999 પ્રાઇસ છે 12 જીબી 512 જીબીની. એ તમને અત્યારે પડશે 12,000 રૂપિયા લેસ થઈને 1,29,999માં.
ઓકે, અચ્છા, એટલે 512 અને સેમસંગ અલ્ટ્રામાં, Samsung S25 અલ્ટ્રામાં.
અલ્ટ્રામાં, S25 અલ્ટ્રામાં.
એટલે Samsung S25 અલ્ટ્રામાં જો તમારે 512 જીબી બાય કરવું હોય તો એ 12,000 ઓછા પ્રાઇસમાં અત્યારે ફોનવાલેમાં તમને પ્રી બુકિંગમાં મળી રહ્યું છે. એટલે રાહ ના જોતા, જો તમે સેમસંગના ફેન છો અને S25 series તમને બહુ ગમે છે તો ફોન વાલેમાં આવો, પ્રી બુકિંગ કરાવો, કારણ કે સરસ ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે. બાકી જે સ્પેસિફિકેશન્સ હતા, જે અપડેટ્સ હતા, જે એઆઈ ફીચર્સ હતા, એ તો મેં બધા તમને કહી દીધા છે, મતલબ કે વિરેનભાઈએ તમને કહી દીધા છે. હવે તમારે નક્કી કરવાનું છે કે S25 series તમારે બાય કરવી છે કે નહીં. પણ જો બાય કરવી હોય તો બેસ્ટ ઓપ્શન છે ફોન વાલે.